નમસ્કાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ આઠ, પાઠ સાત, મહાત્મા માર્ગ પર એક. મહાત્મા માર્ગ પર એકની પાઠની શરૂઆત આપણે ગાંધીજીના જે માહિતી હતી એ વિશેની કરી, એટલે કે જેમણે તેમણે આંદોલનો કર્યા છે, જેમ કે સત્યાગ્રહ, ચંપારણનું ખેડા સત્યાગ્રહ, રોલેટ એક્ટ, જલિયાવાલા બાગ હત્યાકાંડ વિશેની માહિતી આપણે આગળના ક્લાસમાં જોઈ ગયા છે. ત્યારબાદ આપણે ખિલાફત આંદોલન વિશેનું પણ આગળના ક્લાસમાં જોઈ ગયા છે. આજે આપણે જોઈશું અસહકારનું આંદોલન ઓગણીસો વીસથી ઓગણીસો ને બાવીસ. પોતાના પ્રશિષ્ટ પુસ્તક હિન્દ સ્વરાજ ઓગણીસો ને નવમાં ગાંધીજીએ કહ્યું છે કે ભારતમાં બ્રિટિશ શાસન ભારતીયોના સહયોગથી જ સ્થપાયું હતું. આ શાસનમાં સહયોગના કારણે જ ચાલી રહ્યું છે. જો ભારતમાં લોકો પોતાની સહયોગ પરત લે તો એક વર્ષની અંદર બ્રિટિશ શાસન સમાપ્ત થઈ જાય અને સ્વરાજ સ્થાપના થઈ જશે. અસહકારના વિચાર પર ગાંધીજીએ આંદોલન શરૂ કર્યું. તેના મુખ્ય બે પાસા હતા. પહેલા પાસામાં સરકારી નોકરીઓ, ધારાસભ્યો, સરકારી શિક્ષણ સંસ્થાઓ, ખિતાબો, વિદેશી કાપડ અને મકાનોનો બહિષ્કાર કરવો. જ્યારે રચનાત્મક પાસાઓમાં ખાદી, અસ્પૃશ્યતા નિવારણ, હિન્દુ મુસ્લિમ એકતા, દારૂબંધી, સ્વદેશી તથા રાષ્ટ્રીય શિક્ષણનો પ્રચાર કરવાનો હતો. અસહકાર આંદોલનની શરૂઆત મહાત્મા ગાંધીએ કેસરી હિન્દની ઉપાધિ ત્યાગીને કરી હતી. ઓગણીસો ને એકવીસમાં આંદોલનને વધુ ગતિ મળી અને એ વિદ્યાર્થીઓએ શાળા કોલેજો છોડી દીધી. મોતીલાલ નહેરુ, સી રાજગોપાલાચારી અને અશરફ અલી જેવા ઘણા વકીલોએ તો વકીલાતનો ત્યાગ કર્યો. મોટાભાગના ચૂંટાયેલા સભ્યોએ ધારાસભ્યો અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાંથી રાજીનામા આપ્યા. કેટલીક સહકારી કર્મચા કેટલીક સરકારી કર્મચારીઓએ નોકરીનો કેટલાક સરકારી કર્મચારીઓએ નોકરીનો ત્યાગ કર્યો. લોકોએ ઠેર ઠેર વિદેશી કાપડની હોડીઓ પ્રગટાવી. ઘેર ઘેર રેડિયો ગુંજતો થયો. સ્વદેશી પ્રચાર થયો. કાશી વિદ્યા વિદ્યાપીઠ, બિહાર વિદ્યાપીઠ, જામિયા મિલિયા ઇસ્લામિયા, ગુજરાત વિદ્યાપીઠ જેવી રાષ્ટ્રીય સંસ્થાઓની સ્થાપના થઈ. મહાત્મા ગાંધી હિંસક આંદોલનનો વિરોધ વિરોધમાં હતા, એટલે ઓગણીસો ને બાવીસમાં જ્યારે ખેડૂતોના એક ટોળાએ ગોરખપુર જિલ્લાના ચોરાચોરી ઉત્તર પ્રદેશમાં આવેલ પોલીસ સ્ટેશનમાં હુમલો કરી આગ લગાવી દીધી, ત્યારે તેમાં બાવીસ પોલીસ જીવતા સળગી ગયા હતા. આ કારણે ગાંધીજીએ અસહકારનું આંદોલન એકાએક પાછું ખેંચી લીધું. ખેડૂતો બેકાબૂ થયા ન હતા, છતાં તેના શાંતિપૂર્ણ સંઘર્ષો પણ શાંતિપૂર્ણ સંઘર્ષો પર પોલીસે ગોળીઓ ચલાવી હતી. અસહકારનું આંદોલન સમાપ્ત કરી ગાંધીજીએ ગ્રામીણ વિસ્તારમાં રચનાત્મક કાર્યોમાં કરવા પર ધ્યાન આપ્યું. વીસમા દાયકામાં એટલે કે વીસમા દશકામાં મધ્યમાં ગ્રામીણ વિસ્તારમાં કરવામાં આવેલા સામાજિક કાર્યોના વળતર રૂપે ગાંધીવાદીઓએ પોતાના લોકમત ફેલાવવામાં મદદ મળી. ભારતીય કમ્યુનિસ્ટ પાર્ટી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસની સ્થાપના પણ આ જ સમયગાળાની મહત્ત્વપૂર્ણ ઘટના હતી. ભારતમાં ભવિષ્યની જોઈ ધ્યાનમાં લઈ આ પક્ષોના વિચારમાં મોટો તફાવત રહ્યો.
તમામ શિક્ષકની મદદ લઈ રાજકીય પક્ષો એટલે કે પોલિટિક પાર્ટીઝના વિચારો બાબતે જાણકારી મેળવી. આટલું જાણો કે જનતા માનસ પર ગાંધીજીની અસર. આસામમાં ગાંધી મહારાજ કી જયના નારા લગાવીને ચાના બગીચાના મજૂરોએ પોતાનું વેતન વધારવા માંગ શરૂ કરી. ઘણા બધા અસમિયા વૈષ્ણવ ગીતોમાં કૃષ્ણની જગ્યાએ ગાંધીરાજનું યશગાન થવા લાગ્યું હતું. ભારતના વિદેશી દેશી રજવાડાઓએ ભારતના દેશી રજવાડાઓએ પણ ગાંધીજીની પ્રભાવિત થયા હતા, જે પૈકી ગોંડલના રાજા સર ભગતસિંહજીએ તો પોતાના રાજ્યમાં રચનાત્મક કાર્યોને વેગ આપ્યો. તેમણે કન્યા કેળવણીને ઉત્તેજન આપ્યું અને કન્યા શિક્ષણ ફરજિયાત કર્યું. ગુજરાતી ભાષાનો શબ્દકોશ ભગવત ગોમંડલની તેમની રચના કરાવી. Simon commission. ઇંગ્લેન્ડમાં બેઠેલી બ્રિટિશ સરકારે સાયમનની અધ્યક્ષતામાં એક કમિશન ભારત મોકલ્યું. આ આયોગને ભારતમાં રાજકીય જીવનમાં ભવિષ્યનો નિર્ણય કરવાનો હતો. આ કમિશનમાં એક પણ ભારતીય પ્રતિનિધિ ન હતો. આ નિર્ણયથી ભારતમાં ખૂબ જ અસંતોષ પેદા થયો. બધા જ રાજકીય સંગઠનોએ સાયમન કમિશનનો બહિષ્કાર કર્યો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો અને જ્યારે કમિશનર કમિશનના સભ્યો ભારત પહોંચ્યા ત્યારે વિરોધ પ્રદર્શનની તેમનું સ્વાગત કરવામાં આવ્યું. પ્રદર્શનકારીઓએ નારા લગાવ્યા, Simon go back. Bardoli સત્યાગ્રહ. અંગ્રેજો સર અંગ્રેજ સરકારે બારડોલીમાં ખેડૂત પર કરવેરા બાવીસ ટકા વધારો કરી દીધો. ખેડૂતોએ સરકારને રજૂઆત કરી પણ સરકાર પર કંઈ જ અસર થઈ ન હતી. છેવટે ખેડૂતોએ સત્યાગ્રહ કરવાનું નક્કી કર્યું. વલ્લભભાઈએ આ આંદોલનની આગેવાની સ્વીકારી. આંદોલન શરૂ થયું. રવિશંકર મહારાજ અને જુગ જુગતરામ દવે જેવા કાર્યકારીઓએ મદદ મળી અને ખેડૂત નિર્ભર બની કાયદાઓનો ભંગ કરવા લાગ્યા. લલ્લભભાઈના વલ્લભભાઈના જુસ્સાદાર ભાષણથી ખેડૂતોમાં હિંમત આવી અને અંતે અંગ્રેજ સરકારે વલ્લભભાઈને પુણે બોલાવ્યા. ખેડૂત પ્રતિનિધિની હાજરીમાં તેને ન્યાયપૂર્ણ મહેસૂલ નક્કી કરવાનું આવ્યું. આ સફળતા સત્યાગ્રહની વલ્લભભાઈ વલ્લભભાઈ સરદાર તરીકે ઓળખાયા. આપણા શબ્દની શક્તિ. સત્ય માટેનો આગ્રહ એટલે સત્યાગ્રહ. બ્રિટિશ સત્તાને એનો અનુભવ એવો અનુભવ થયો કે વીસમી સદીથી સત્યાગ્રહ શબ્દને અંગ્રેજી ભાષામાં સમાવી લેવાયો. અંગ્રેજી ભાષાને આ શબ્દનો અર્થ સમજાવવો નથી પડતો. સત્તાના દુરુપયોગોની સામે આ એક આ એક નૈતિક આંદોલન છે. વિદેશમાં માર્ટિન લ્યુથર કિંગ અને નેલ્સન મંડેલા પણ આ પદ્ધતિની ખાસ અસર પડી. આજે વિશ્વના કોઈ પણ ભાગમાં આ પ્રકારના આંદોલનો માટે સત્યાગ્રહ શબ્દ વાપરવામાં આવે છે. આપણો આ આજે આ શબ્દ આજે આંતરરાષ્ટ્રીય બની ચૂક્યો છે.
નહેરુ અહેવાલ ઓગણીસો ને અઠ્યાવીસ. ભારતમાં બધા જ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની બનેલી એક સર્વપક્ષીય પરિષદ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસમાં દિલ્હી ખાતે મળી. તેણે ભારતનું બંધારણ ઘડવા મોતીલાલ નહેરુના અધ્યક્ષપદે એક સમિતિ નિમી. તેણે ઘણા જ પક્ષોને તેણે બધા જ પક્ષોને અનુકૂળ આવે તેવો બંધારણીય મુસદ્દો તૈયાર કર્યો, જે નહેરુ અહેવાલ તરીકે જાણીતો છે. પરંતુ મુસ્લિમ લીગની અસંમતિને કારણે સરકારને તેનો અસ્વીકાર કર્યો. પૂર્ણ સ્વરાજનો ઠરાવ. નહેરુ રિપોર્ટ અનુસાર સ્થાનિક સ્વરાજને મુદ્દે ઊભા થયેલા વિવાદોને ઉશ્કેરવા ઉકેલવા માટેના જે સરકારને અપાયેલી મુદ્દત પૂરી થતી હોવાથી કોંગ્રેસે લાહોર મુકામે જવાહરલાલ નહેરુની અધ્યક્ષતામાં અધિવેશન બોલાવ્યું. સરકારનો કોઈ પ્રતિસાદ ન મળતા રાવી નદીના તટે મળેલ આ અધિવેશને પૂર્ણ સ્વરાજ અંગેનો ઠરાવ પસાર કર્યો. ત્યારબાદ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને ત્રીસના રોજ આ સંદર્ભે કોંગ્રેસે સ્વતંત્રતાના સોગંદ લીધા. આ બનાવની યાદમાં સ્વતંત્ર ભારતમાં બંધારણને પણ એ જ રીત તારીખે અમલમાં મૂકવામાં આવ્યું. મહાત્મા ગાંધીજી ઓગણીસો ને ચોવીસમાં બેલગાંવ કોંગ્રેસ અધિવેશનમાં એક વખત પ્રમુખ બન્યા હતા.